Good morning. Smile. જો સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે સોનું હાથી. સોનું હાથી છે ને, એની ભાઈબંધ રૂપા ચકલી. એની ભાઈબંધ કોણ? રૂપા ચકલી. હવે સોનું હાથી છે ને, એ દર રવિવારે બધા જંગલના પ્રાણીઓને પોતાની પીઠ ઉપર બેસાડી અને પછી જંગલ જોવા લઈ જાય. શું કરવા લઈ જાય? જંગલ જોવા. આ જુઓ, આ વાર્તા મારી પોતાની બનાવેલી છે. અત્યારે હું બનાવતી જાઉં છું ને તમને કહેતી જાઉં છું, બરાબર? તો જંગલના બધા પ્રાણીઓને પોતાની પીઠ ઉપર બેસાડે. સસલું, વાંદરો, પછી હરણ, પછી નાના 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 પ્રાણીઓ હોય એ જ બેસી શકે ને. બધાને પોતાની પીઠ ઉપર બેસાડી અને જુદા જુદા પક્ષીઓ, કાગડો, મોર, ચકલી, કાબર, મેના, તેતર, કલકલિયો, બધા પ્રાણીઓને પક્ષીઓને પોતાની પીઠ ઉપર બેસાડી અને આમ આમ, અને ઓલી રૂપા ચકલી છે ને, એ તો એની સૂંઢ ઉપર બેસી જાય. ક્યાં બેસી જાય? સૂંઢ ઉપર. હાથીની સૂંઢ લાંબી, સૂંઢ ટૂંકી પૂંછ, થાંભલા જેવા પગ, કલર કેવો? કાળો. જંગલમાં ફરે અને આ હા હા ચકલીઓની ચી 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 ચી, જુદા જુદા વૃક્ષો જોવે, જુદા જુદા ફળ ખાય, નદી જોવે, તળાવ જોવે, ડુંગર જોવે, બધું જોવે ને તિતલીઓ જોવે ઉડતી ઉડતી હોય એમ, ફૂલ જોવે. કેવી મજા આવે ને? કાલ આપણે ગયા હતા ને વાડીની મુલાકાતે, કેવી મજા આવી હતી એમ. જંગલ જોવા નીકળી પડે, આખું જંગલ જોવે, ખડખડ ખડખડ કર વહેતા ઝરણા જોવે, નાના નાના છોડવા જોવે, ઊંચા ઊંચા તાડ જોવે, નાના છોડવા જોવે, મોટા છોડવા જોવે અને એન ભાઈ મોજ કરે. પણ એક રવિવાર એક રવિવારે તો ફર્યા, બીજા રવિવારે જ્યારે રૂપા ચકલી આવીને ત્યારે હાથીનું નામ શું હતું? સોનું. એ તો આમ ઝાડીઓમાં સંતાઈ અને ડ ડબ આહુડા પાડે. કેમ આહુડા પાડે? ડબ ડબ આહુડા પાડે અને એકદમ નિરાશ થઈને બેસી રહેલો. તો ઓલી ચકલી કે, રૂપા ચકલી કે, હાથીભાઈ હાથીભાઈ, કેમ ઉદાસ થઈ ગયા અને કેમ તમે તો ડબ ડબ આહુડા પાડો છો? એ કે, તને ખબર છે, આપણે જંગલમાં ફરવા ગયા તો બધાના શરીર કેવા રૂપાળા, ચિત્તાને ટપકા, વાઘને ચટ્ટાપટા, જીબરાને ચટ્ટાપટા, પછી મોરને કેવા રંગબેરંગી પીછા, પોપટભાઈનો કલર કેવો, બધા કેવા રંગબેરંગી, અને હું તો કાળો મેષ. મને તો મારું શરીર ન ગમે, મને તો. તો રૂપા ચકલી કે કંઈક આમ ચપટી વગાડી. શું કર્યું? ચપટી વગાડી. એક આઈડિયા કરીએ કે એ તો ઉડતી ઉડતી મોર પાસે ગઈ. મોરને કે, મોરભાઈ મોરભાઈ, તમારા પીછા છે ને થોડાક આપો ને, અમારે જોતા છે. તો હા કે જ્યારે જોતા હોય ત્યારે કહેજો, હું હાજર થઈ જઈશ. એ તો ઓલા ચિત્તા પાસે ગયો. એ કે, ચિત્તાભાઈ ચિત્તાભાઈ, તમે છે ને આ તમારા થોડાક ટપકા મને આપો ને તમારા રંગબેરંગી. તો કે હું હાજર થઈ જઈશ, જ્યારે જોતા હોય ત્યારે મને બોલાવી લેજો. અને ઓલા જીબ્રા, જીબ્રાના ચટ્ટાપટ્ટા આવે ને આમ લાંબા લાંબા ચમકવાળા, તો કે જીબ્રાભાઈ, તમારા ચટ્ટાપટ્ટા થોડા ઉછીના આપો ને. તો કે હા કે તમે જ્યારે કહેશો ત્યારે હું હાજર થઈ જઈશ. અને પોપટભાઈને કીધું, તમારો લીલો લીલો રંગ આપો ને થોડોક. પોપટભાઈ કે હું તો આપીશ, જ્યારે જોતો હોય ત્યારે કહેજો. કે ચલો કે અત્યારે જ મારી સાથે ચલો બધા. બધાને લઈ અને ચકલીનું નામ શું? રૂપા. રૂપા ચકલી તો જ્યાં હાથી ડબ ડબ આહુડા પાડતો હતો ત્યાં ગયા અને કે હાથીભાઈ હાથીભાઈ, પહેલા ઓલા જીબ્રાને કીધું, તમારા ચટ્ટાપટા છે ને હાથીભાઈને પીઠ ઉપર આપી દો. તે જીબ્રા તો એની ઉપર આમ કરીને પડ્યો અને ત્યાંથી ઢહડાયો. એટલે એના ચટ્ટાપટા હતા એ એના પીઠ ઉપર થઈ ગયા, હાથીની પીઠ ઉપર. કલ્પના કરો તો હાથીભાઈ કેવા લાગતા છે. પછી પેલા ચિત્તાને કીધું, ચિત્તાભાઈ, હવે તમારા ટપકા છે ને એ ટપકા હાથીભાઈના પગમાં ચોંટાડવાના છે, એટલે તમે આમ હાથીભાઈના પગ થાંભલા જેવા પકડી પકડીને ઢહડાવ નીચે કે. એટલે ઓલા ચિત્તાભાઈ તો આમ પગ થાંભલા જેવા પકડી પકડીને આમ ઢહડાય નીચે. એટલે એમના ચટ્ટાપટા હતા ઓલા ટપકા એ હાથીભાઈના પગે થઈ ગયા. હવે ઓલી ચકલી બેન કે હવે મોરભાઈ, તમે છે ને સૂંઢથી આમ ઢહડાતા ઢહડાતા નીચે આવી જાઓ. એટલે મોર તો સૂંઢથી આમ ઢહડાતો ઢહડાતો નીચે. હાથીભાઈની સૂંઢ ઉપર શું થઈ ગયું? મોરના પીછા રંગબેરંગી. અને પોપટભાઈને કીધું કે તમે છે ને એમના સુપડા જેવા કાન છે ને એને તમારે રંગવાના છે, એટલે આમ ઉડતા ઉડતા આમ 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 ઢળાઈ જાવ.
એટલે હાથીભાઈના કાન કેવા થઈ ગયા? લીલા. ઓ, હાથીભાઈ તો અજબ ગજબ થઈ ગયા ભાઈ. સૂંઢમાં પીછા, પગમાં ટપકા ને પીઠ ઉપર ચટાપટા ને કાન લીલા લીલા. પછી હાથીભાઈ તો ખુશ થઈ ગયા, આ હા હા હા, કે હું તો સરસ મજાનો લાગુ છું એમ. એ તો ડોલતા ડોલતા ચાલવા લાગ્યા અને મોજમાં આવી ગયા. પછી રવિવાર આવ્યો ભાઈ, ત્યાં તો ઓલા જંગલના બધા પક્ષીઓ ને પ્રાણીઓ હાથીભાઈની પીઠ ઉપર સવારી કરવા માટે આવ્યા. ત્યાં તો ઓહો હો હો, આ શું કે બીક લાગી. આ તો કે કંઈક બીજું જ જનાવર આવી ગયું કે જંગલમાં, કે ભાગો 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 કે. બધાને બીક લાગી, ભાગવા લાગ્યા, દોડવા લાગ્યા. અને હાથીભાઈ તો પાછળ દોડે, ઊભા રહો ઊભા રહો કે હું જ તમારો હાથી છું, હું જ તમારો હાથી છું. ના ના ના, કે આ તો કંઈક બીજું જ જનાવર આવી ગયું છે કે અજબ ગજબ, કે ભાગો ભાગો કે બીક લાગી બીક લાગી એમ. ત્યાં તો બધા પ્રાણીઓ અને પક્ષીઓ ભાગવા લાગ્યા. તમારે વિચારવાનું છે કે હાથીભાઈએ શું કર્યું હશે? વિચારો, હાથીભાઈએ શું કર્યું હશે પછી?
વરસાદ આવ્યો છે એટલે બધું એનું ઉતરી ગયું હશે.
વરસાદ આવ્યો એટલે બધું ઉતરી ગયું હશે. અને વરસાદ ન આવ્યો હોય તો તો શું કરે હાથીભાઈ? એમ નહીં, વરસાદ આવે તો તો ધોવાઈ જાય બધું એમ, પણ વરસાદ ન આવે તો પછી હાથીભાઈ શું કરે?
હતા ને એવા ને એવા.
જંગલના પ્રાણીઓને પોતાની પીઠ ઉપર ફરી બેસાડવા માટે હાથીભાઈ શું યુક્તિ કરે, શું વિચારે?
તેને હાથીભાઈ એમ વિચારે કે મેં આવું કર્યું ન હોત તો સારું, પણ મેં કર્યું ન હોત ને તો હું દેખાડે જ બધાને પક્ષી પ્રાણીઓને કે આ ફૂલ ફળો ઝાડ.
હા હા, પણ એમ નહીં, હવે હાથીભાઈ શું કરશે? ઓલા બધા જંગલના પ્રાણીઓ અને પક્ષીઓ તેમને જોઈને ભાગવા લાગ્યા, તો હવે હાથીભાઈ શું કરશે? વિચારો, શું કરે? આગળ વિચારવાનું છે તમારે કે હવે હાથીભાઈ શું કરશે? એ બધું કાઢવા માટે શું કરશે? એને શું કરે તો નીકળી જાય બધું?
નાશે.
નાશે. પણ ક્યાં નાશે?
નદીમાં,
નદીમાં. પછી બીજા શામાં?
તળાવ,
તળાવમાં. પછી બીજા શામાં નાય તો બધું નીકળી જાય?
દરિયામાં.
દરિયામાં. સરસ. તો હાથીભાઈ તો પછી મોટું તળાવ હતું ભાઈ, એ તળાવની અંદર એમને તો ડૂબકી લગાવી. ડૂબકી લગાવી એટલે જે ચટાપટા ને બધો કલર કરે તો એ બધો નીકળી ગયો. પહેલાં જેવા હતા એવા હાથીભાઈ બની ગયા. એટલે આપણી પાસે જે શક્તિ છે, આપણી પાસે જે રૂપ છે, એ જ રૂપ સર્વશ્રેષ્ઠ કહેવાય.
બરાબર? બીજાની કોઈ પણ વસ્તુ લેવાય નહીં, એના જેવું થવાય નહીં. આપણને ભગવાને જે આપ્યું છે એ આપણા માટે સારું છે. પાછા હતી હાથીભાઈ એમના અસલી રંગરૂપમાં આવી ગયા અને બધા પ્રાણીઓ જોઈને ખુશ થઈ ગયા. આપણા હાથીભાઈ આવી ગયા, હાથીભાઈ આવી ગયા. એમને વળગી ગયા, એમની પીઠ ઉપર બેસી ગયા, એમને ગેલ કરવા લાગ્યા અને પાછા જંગલમાં સવારી કરવા લાગ્યા. હાથીભાઈ કેમ કરીને ચાલતા છે? હમ ચલો, મજા આવી કે નહીં? ક્લેપ. બોલો.
એક બે ત્રણ. ટીચર, અમને તમારી મારી વાર્તા બહુ બહુ મજા આવી અને તમારી હાથે બનાવેલા ફૂલ ફૂલ ફૂલ. એક બે ત્રણ, ફૂલ ફૂલ ફૂલ.
Thank you.